નમસ્કાર મિત્રો, આ વિડીયો છે Vav તાલુકાના ટડાવ ગામની અંદર. ટડાવ ગામની અંદર અત્યારે કેડસમાં પાણી જ્યારે ભરાયા છે ત્યારે ત્યાંના લોકલ જે લોકો છે એમણે એક ગજબ એક જુગાડ બનાવ્યો છે. તમને અહીંયા દેખાતું હશે કે જે વ્યક્તિ છે એમણે એક ચારપાઈ એટલે કે ખાટલો લીધો છે, એની ઉપર તમે જોઈ શકો છો એ બેઠા છે. પણ એને કઈ રીતે બનાવ્યું તો તમે એમાં જોઈ શકો છો કે એમણે ચાર ટ્યુબનો ઉપયોગ કર્યો છે અને આ પાણીની અંદરથી જો આ આટલું બધું પાણી ભરેલું પડ્યું છે તળાવની અંદર. અત્યારે Vav તાલુકાનું ટડાવ ગામ છે જ્યાં આટલું બધું અહીંયા પાણી ભરેલું પડ્યું છે, જ્યાં દુકાનો પણ દુકાનોની અંદર પણ પાણી ભરાઈ ગયા છે અને આજે વરસાદ બંધ થયા અને આઠ આઠ દિવસ થયા છતાં પણ હજુ પાણી ઓસરવાનું નામ લેતું નથી. ત્યારે તળાવના લોકોએ જો ગજબનો જુગાડ કર્યો છે, ચાર ટ્યુબનો ઉપયોગ કર્યો છે અને ટ્યુબની ઉપર જાળી પાથરી એના ઉપર એક ખાટલો મૂકી દીધો છે અને પાણીની અંદરથી તરતા તરતા ગજબની રીતે બહાર નીકળી શકે છે. એના માટે ટ્રેક્ટરનું કોઈ ડીઝલ બાળવાની જરૂર નથી, કોઈ પ્રકારનું ઇક્વિપમેન્ટની પણ જરૂર નથી. એક સિમ્પલ ચાર ટ્યુબનો ઉપયોગ કર્યો છે, એક ખાટલાનો ઉપયોગ કર્યો છે અને સારી રીતે અહીંયાથી બહાર નીકળી રહ્યા છે. તો કેવો લાગ્યો ખેડૂતનો જુગાડ? લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.